પંચાયત પંચાયત ખાતે ખાતે વંદે કચેરી આજે રાષ્ટ્રીય ગીત વંદે માતરમ પચાસમી વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય અને પ્રેરક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું તાલુકા પંચાયતના પ્રમુખ શિવાની પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં રાષ્ટ્રપ્રેમ અને સાંસ્કૃતિક ગૌરવની ભાવનાને ઉજાગર કરવામાં આવી હતી ઐતિહાસિક પળને બિરદાવવા માટે તાલુકા પંચાયતના મકાનને રાષ્ટ્રીય ધ્વજને રોશનીથી શણગારવામાં આવ્યો હતો જેનાથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો પદાધિકારીઓ તથા વહીવટી અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ અને પક્ષના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા તમામ મહાનુભાવોએ એક સુરે રાષ્ટ્રીય ગીત વંદેમાતરમનું સમોગાન કરીને ભારતની આઝાદીના ઇતિહાસમાં ગીતના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું

ફક્ત ગાન પૂરતી સીમિત ન રાખતા દૈનિક જીવનમાં સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવીને દેશની આર્થિક પ્રગતિમાં યોગદાન આપશે આ રીતે ખંભાત તાલુકા પંચાયતે રાષ્ટ્રગીતની એકસો પચાસની વર્ષગાંઠને માત્ર સ્મરણ તરીકે નહીં પણ એક સંકલ્પ પર્વ તરીકે ઉજવી હતી